સુરશ્યાર એસોજી પોલીસે વેડ રોડ હોસ્પિટલની પાછળથી બે ઈસમોને ત્રણ પિસ્તોલ એક દેશી તમંચો અને ચૌદ કાર્તુસ સાથે ઝડપી પાડ્યો છે પોલીસે બે લાખ છાસઠ હજારનો માલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી આગામી થર્ટી ફર્સ્ટને પગલે પોલીસ કમિશનરે કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે સુરતશાહ એસઓજી પોલીસને સૂચના આપી હતી જેનું સંતાને એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમ હ્યુમન સર્વેલન્સની મદદથી પેટ્રોલિંગમાં હતી તે સમય મળેલી બાતમીના આધારે

દેશી તમંચો અને અગિયાર જીવતા કારતુસ મળી આવ્યા ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે તો તેના ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્ટોલ અને ત્રણ કારતુસ મળી આવ્યા છે ને એ બંને આરોપીઓને ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે આરોપી કોણ છે શું ગુનાહિત ઇતિહાસ છે આરોપીમાં જે ભરત પટ્ટી ઉર્ફે મેવાડા જે છે તે એક દેશી દારૂનો ધંધો કરે છે તેના વિરુદ્ધમાં તેર જેવા ગુનાઓ નોંધાયેલા છે અને ચાર વખત અમે એની પાછા થયેલી છે તે ઉપરાંત જે ધીરજ ગોસાઈ છે એના ઉપર પણ એક ગુનો નોંધાયેલો છે અને એક વખત એની પાસા થયેલી છે તે ઉપરાંત ભરત પટ્ટીને વિગતે પૂછપરછ કરતા કે શા માટે તે હથિયાર રાખતો હતો સૂર્યા મરાઠી અને મનુ ડાયાની જે વચ્ચે ગેંગ વોર ચાલતી હતી એ દરમિયાનમાં બે હજાર સોળમાં સૂર્ય મરાઠીએ મનુ ડાયાનું કોણ કરેલું ને ભરતપટ્ટી જે છે એ મનુ ડાયા સાથે સંકળાયેલો હોય અને એને સૂર્ય મરાઠીના ગેંગના માણસો એના ઉપર એટેક કરે એવી ડર હોય એને આ લોડેડ પિસ્તોલ રાખતો હતો તે દરમિયાનમાં એસઓજીએ રેડ કરી અને આ બંનેને પકડી પાડ્યા છે